અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પ્રતિષ્ઠા ભર્યા ચૂંટણી જંગમાં 86.63% મતદાન નોંધાયું છે. ગત વર્ષ કરતાં 2% મતદાન વધતા નવા જૂની થવાના એંધાણ જોવા મળી રહ્યા છે. એઆઈએના 1229 મતદાતા પૈકી 1057 મતદાતાએ મતદાન કર્યું છે. સત્તા પક્ષ સહયોગ અને વિપક્ષ વિકાસ પેનલ વચ્ચે ખરાખરીનો જંગ વચ્ચે સત્તારૂઢ પક્ષ પાસે 13 સભ્ય બળ ત્યારે વિપક્ષ પાસે 7 સભ્ય સંખ્યા છે. સત્તા માટે 16 બેઠક જરૂરી છે, ત્યારે બંને પક્ષનો જીતના દાવા સાથે મતગણતરી શરૂ થઈ છે. અંકલેશ્વર ઉદ્યોગ મંડળની મેનેજિંગ કમિટી માટેની ચૂંટણી ઉત્તેજનાસભર માહોલમાં શાંતિપૂર્ણ રીતે સંપન્ન થઈ હતી. આ ચૂંટણીમાં 86.63% મતદાન નોંધાયું હતું. સહયોગ અને વિકાસ પેનલની ઉમેદવારોએ પોતાની જીતના દાવા કર્યા હતા. મતદાતાઓએ ચૂંટણીમાં કોર્પોરેટની એક બેઠક, રિઝર્વની એક બેઠક અને જનરલ કેટેગરીની આઠ બેઠક માટે ચૂંટણીમાં મતદારોએ મતદાન કર્યું હતું. એઆઈએ ચૂંટણીમાં કુલ 1229 મતદારો નોંધાયા છે, જેમાંથી 1057 મતદારોએ મતાધિકારનો ઉપયોગ સાથે 86.63% મતદાન નોંધાયું હતું અને ઉમેદવારોના ભાવિ મતપેટીમાં સીલ થયા હતા. સાંજના 4 કલાક બાદ મતગણતરીની શરૂઆત કરવામાં આવશે અને મધ્યરાત્રિ સુધીમાં ચૂંટણીમાં કઈ પેનલનો સંઘ કાશીએ પહોંચશે તે સ્પષ્ટ થઈ જશે. ઉદ્યોગ મંડળમાં સત્તારૂઢ સહયોગની સામે વિકાસ પેનલનો મુકાબલો રસપ્રદ બની રહેશે. કોર્પોરેટ એક બેઠક માટે બે, રિઝર્વ કેટેગરીના એક બેઠક માટે બે અને જનરલની આઠ બેઠક પર 16 ઉમેદવાર મેદાનમાં છે. સત્તા મેળવવા માટે 15 બેઠક જરૂરી છે. એઆઈએ સંકુલ ખાતે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણીમાં હવે સત્તારૂઢ સહયોગ પેનલને ઉમેદવારોનો સહયોગ મળશે કે વિકાસ પેનલની મજબૂત દાવેદારી પર મતદારો પસંદગીનો કળશ ઢોળે છે. જોકે પ્રારંભિક રાઉન્ડમાં વિકાસ પેનલે આગેકૂચ કરી સત્તાપક્ષને હંફાવી રહ્યું છે. એક સમયે સૌરાષ્ટ્ર અને મહેસાણા લોબી વચ્ચે ચૂંટણી જંગની વર્ચસ્વની લડાઈમાં હવે બંને લોબી સહિયારો ચૂંટણી જંગ લડી રહી છે. જેમાં છેલ્લા 3 વર્ષથી રાષ્ટ્રીય લેવલના લઘુ ઉદ્યોગ ભારતી સંઘે રસ દાખવી તેમની પ્રેરિત પેનલ વિકાસ ઉતારી રહી છે, ત્યારે સત્તાપક્ષ સામે રાષ્ટ્રીય વ્યાપી સભ્યબળ ધરાવતા લઘુ ઉદ્યોગ ભારતી વચ્ચે જંગ જોવા મળી રહ્યો છે.
અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજમેન્ટ કમિટીની ચૂંટણી 2025-26 આજ રોજ સવારે 8 વાગે મતદાન શરૂ થયેલ હતું, જે બપોરે 3 વાગે મતદાન પૂર્ણ થયેલ છે. ટોટલ મતદારોની સંખ્યા 1220 હતી, તેમાંથી 1057 વોટર્સે મતદાન કરેલું છે, એટલે કે ટોટલ 86.63% મતદાન થયેલું છે. હવે કલાક પછી મતગણતરી ચાલુ થશે. મતદાન ખૂબ જ શાંતિપૂર્ણ સહયોગથી પૂર્ણ થયેલ છે.